અલ્વી વહોરા સમાજ દ્વારા ઈદની રમઝાન અદા કરવામાં આવી હતી.
મુસ્લિમોના પવિત્ર તહેવાર રમઝાન શરીફ આવે ત્યારે મુસ્લિમ બિરાદરો 30 રોજા રાખે છે અને ખુદાની બંદગી કરે, ત્યારબાદ તેની ઉજવણી કરે છે. ત્યારે આજે અલ્વી વોરા સમાજ દ્વારા સૈયદના હાતિમ સાહેબ તેમની સદારત ઈદની નમાઝ અદા કરી હતી. ત્યારબાદ તેમણે દુઆ કરી હતી કે ભારત દેશ સમગ્ર દુનિયામાં ઊંચો રહે અને ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હળી મળીને ઉજવે તેવી દુઆ કરવામાં આવી અને દેશમાં કોમી એકતા જળવાઈ રહી. અને અલ્વી જમાતના પીઆરઓ રિયાઝભાઈ ગોદીવાલા દ્વારા ઈદ નમાઝ બાદ નમાઝી ભાઈઓને ઈદ મુબારક પાઠવી હતી.
અલવી જમાતમાં ઈદ ઉલ ફિત્રનો પ્રોગ્રામ હતો અને 30 દિવસના જે રોજા અમે રાખીએ છીએ એની મહેનતના ફળ સ્વરૂપે જે અલ્લાહ તાલાએ આજે અમારે ઈદનો દિવસ નમૂદાર કરેલો છે. અને અમારા જે સૈયદના સાહેબ છે, સૈયદના મૌલાના હાતિમ સાહેબ, એમના જે સવારે ખુતબાની નમાઝ અદા કરી હતી અને એમને જે દેશમાં ભાઈચારા માટે, સુખ શાંતિ માટે અને બધા ધર્મ પ્રત્યે સમભાવના માટે એમણે ખાસ દુઆ કરી છે. અને જે પણ આજે ભૂકંપ થયો છે, બરાબર છે કે એને માટે પણ એમને દુઆ કરી હતી.